બેન, હું પોતે પોણા બારે હું પોતે તમારી હોસ્પિટલમાં ઊભો છું. તમારે હજુ પણ કેમેરા ચેક કરવા તો કરી લો. તમે તમે ફક્ત ને ફક્ત સત્યને અનુસરો. તમારે હજુ પણ કેવું છે, મારું તમારી પાસે પ્રૂફ હોય તમે લઈ આવો, મારું પ્રૂફ તો તમને બતાવી શકું. પોણા બારે હું અહીંયા હાજર છું. મને છોકરાનો પાછો ફોન આવ્યો કે બાપુ લોકો એમ કહે છે કે ઉતાવળ કરો નહીતર બંધ થઈ જશે, ઉતાવળ કરો નહીતર બંધ થઈ જશે બાર વાગ્યામાં. અચ્છા, બાર વાગે બી બંધ કરવો એ બી રૂલ્સ તો છે જ નહીં, બરાબર ને બેન? મારા ત્યાં હાજર થયા પછી તમે સાડા બાર, ધારો કે તમે એમ કહો છો કે સાડા બારે હું આવ્યો, બરાબર છે બેન? ચલો આટલું માનો છો. એ પછી તમે એક વાગે બાર પછી બીજા ત્રણ જણને રસી આપી, તમે કબૂલો છો?
તમે બાળક લઈને ના એટલે હા
નહીં, તમે એવું નહીં બેન, હું બોલું એટલો જવાબ આપવાનો તમારે સત્ય ને અસત્યનો. મારા આવ્યા પછી ધારો કે તમે એમ કહો છો આપના કહેવા પ્રમાણે સાડા બારે હું આવ્યો છું, તો મારા આવ્યા પછી તમે એક વાગે બીજા ત્રણ વ્યક્તિને રસી આપી.
હા, તમારે બાળક નતું આવ્યું એટલે
તમે રસી આપી કે ન આપી?
રસી આપી.
આપી, બરાબર છે. એનો મતલબ એવું સાબિત થયું કે એક વાગ્યા સુધી રસી આપે છે, બરાબર છે. હા, બીજી વસ્તુ એ કહેવા માંગુ છું કે જ્યારે હું આવ્યો ત્યારે પ્રથમ તમે ના પાડી, પછી એવું કીધું કે ઉપર તમે કોઈક બેનને કદાચ આમને મળવા આવ્યા હશો કે મને નથી ખબર. પછી મંજુલાબેનનો કંઈક ફોન આવ્યો હશે એટલે સાહેબે કીધું હશે કે આપી દો ભાઈ રસી આજનો દિવસ એમને. તો આપે મને કીધું સારું લાવો. પેલા બેને એવું કીધું. અચ્છા, આ બેને
હા સર, હું બોલાવા ગઈ મેડમને તો મેડમે હા પાડી કે હા અપાઈ દો.
અપાઈ દો, બરાબર છે ને?
હા, અને પછી ભલામણ બી કરી કે સારું આપી દઈએ. આ બેને એન્ટ્રી બી પાડી, પણ બાળકનો નતા લાયા ને એક વાગ્યા સુધી રાહ જોઈ પણ બાળકને લાયા નતા તો ના ના નહીં,
હું હું બોલું એ બધું એ બધું હું બધું બોલું છું બેન, તમારો વારો આવશે ત્યારે જ તમારે બોલવાનું. અચ્છા, તમે પહેલા બોલી લો પછી હું બોલું.
આ તો જે હકીકત છે એ કહું છું.
તમે બધા પહેલા બોલી લો. નહીં, એ એમની રીતે એમને હજુ હજુ સાચા સાબિત થવું છે.
તમારા ઓળખીતા હતા ને પેલા જગદીશ વાળા,
બરાબર બરાબર બરાબર
તો એ ભાઈ મારી જોડે આવ્યા ને મને કહ્યું કે મને કે અપાઈ દો ને રસી.
हाँ, सीधा वहीं पे जाओ, मैं आता हूँ आधे घंटे में,
મેં કીધું સારું, મેડમને મળીશ તો કે સારું. તો હું મેડમને મળવા ગઈ તો મેડમે કહ્યું કે સારું અપાઈ દો. એ ત્યાં સુધી પછી બાળકે પછી તમે લાયા નહોતા.
બરાબર છે. આટલું મંજૂર છે તમને? આટલું મંજૂર છે? આટલું મંજૂર છે ને?
એક વાગ્યા સુધી હાજર હતા તોય બાળકને લાયા નતા સર.
હું હું કેટલા વાગે આવ્યો હતો બેન?
તમે બાર સાડા બારે આયા ખરા, પણ પણ પેલા ભાઈ આયા ને એ ભાઈએ મને કહ્યું એટલે હું મારી રીતે મેડમને મળવા ગઈ અને મેડમે હા પાડી.
આ બેન એવું કહે છે કે તમે બાર વાગ્યા સુધી આવ્યા જ નહોતા.
એ ભાઈને પૂછી જો, એ ભાઈને બોલે લાવો
બરાબર, ચલો ઓકે. હા, અરે હું કબૂલું છું ને કે તમે હા પાડી, તમે ક્યાં ચિંતા કરો છો? સત્યને જ અનુસરવાનું છે.
સર. તમારી ભલામણથી જ હું ગઈ ઉપર કે આ મહંત છે આપણા સરસપુરના, હું સરસપુરની જ છું અને આપણા સરસપુરના મહંત છે એટલે આપણે એમની થોડી શરમ રાખવી જ જોઈએ.
બરાબર, જી જી જી
એટલે હું સાડા બાર થઈ ગયા ને તો બી હું મેડમ જોડે ગઈ ને મેડમે હા પાડી.
જી, બિલકુલ, જી બેન.
એટલે હું તમે વિડીયો કોલ કરવા લાગ્યા એટલામાં તો અને બાળક તો આવ્યું નહોતું.
હવે હવે હું બોલું, હવે હું બોલું.
હવે બોલવા દો.
એ તો બાળક ક્યાં હતું એ બધું હમણાં સાબિત થઈ જશે બેન.
હવે સાહેબ
ખોટું તો છે જ નહીં, આમાં સાચું જ છે.
નથી નથી, જરાય ખોટું નથી બેન, તમે સાચા છો, ખોટો હું છું, ખોટો હું છું બેન, તમે સાચા જ છો, તમે ચિંતા નહીં કરો.
એવું નથી, પણ તમે જે જે વિડીયો કોલ કરે ને એમાં તમે ખોટું બોલ્યા છો.
હું તમને હમણાં સાબિત હું હમણાં સાબિત કરી દઈશ તમને, બરાબર છે? અચ્છા, હવે મને એવું કહો કે જ્યારે તમે મેં અંદર તમારા રજિસ્ટરની અંદર તમે જ્યારે નામને લખ્યું, બરાબર બેન? કોણ હતું લખવા વાળા? તમે હતા?
રજિસ્ટરમાં લખ્યું બી ખરા, બાળક નહોતું તો બી રજિસ્ટરમાં લખ્યું.
હા, એ બેન આપશો. હા, બિલકુલ બિલકુલ. પછી રજિસ્ટરમાં લખ્યું, જ્યારે સરનામું પૂછ્યું ને મેં એવું કીધું કે સરસપુર છે, ત્યારે મને શું કહેવામાં આવ્યું બેન?
હા, કે અહીંયા સાસરીનું હોય ને તો અહીંયા લાગે ને એરિયા પ્રમાણે લાગે છે ને.
એટલે અમે તમને અહીંયા રસી નહીં મૂકી આપીએ, તમારે સરસપુર સેન્ટરમાં જવું પડશે.
હા, પછી મેડમની રજા લેવા ગઈ ને પછી
નહીં નહીં, એવું નહીં, જે થયું એ પહેલા બોલો. મેડમ પછી આવ્યા, તમે લાઈનથી વાત કરો, મેડમ મેડમ નો કરશો. મને શું કહી દીધું તમે?
એમણે કહ્યું હા પણ પાડી, તમે બોલાઈ લાવો.
હા હા, ના, એ પહેલા એમણે કહ્યું તમને અહીંયા રસી તમને અહીંયા રસી મૂકવામાં આવશે નહીં, તમારું સરસપુર સરનામું છે એટલે તમારે સરસપુર સેન્ટરમાં જવું પડશે, બરાબર છે?
કે ભાઈએ ફોન કર્યો ને તમને કે બોલાઈ લાવો તો તમે રસી લેવા આવજો.
ત્યારબાદ મેં મારા એડવોકેટને ફોન કર્યો. મારા એડવોકેટે મને ફોન પર એમ કહ્યું કે ભલે બાપુ એ લોકો ના મૂકતા હોય તો તમે તમારા બે કાર્ડ છે આપીને એમને કહો કે કાર્ડ પર લખી આપો કે અમે રસી નહીં મૂકી આપીએ, તમારું સેન્ટર નથી. બરાબર છે બેન?
હા હા, પણ અમે
બરાબર છે? સત્ય બોલો, બરાબર છે? ત્યારબાદ તમે કીધું સારું કાર્ડ લાવો, અમે લખી આપવા તૈયાર છે. બરાબર છે બેન? તમે ના, એક મિનિટ, જેટલું બોલું છું એટલું જ બોલો તમે, તમને બોલવાનો અધિકાર છે.
પછી અમે કીધું બાળક
પહેલા મારી વાત પૂરી થવા દો. તમે તમે કીધું કે હું કાર્ડ પર લખી આપવા તૈયાર છું કે લાવો અમે તમને રસી નહીં મૂકી આપીએ એમ.
અમે એવું કીધું બાળકને લઈ
મેડમની જોડે હું ગઈ ને તો
એક મિનિટ
આવો, એ રસી મૂકી
એમણે
બેન, એક
આપો.
કહ્યું એટલે લખી આપ્યું જ ને.
મિનિટ, તમારે એક મિનિટ, આપણે એવું કરીએ, પહેલા તમને અધિકાર છે, તમે બોલી લો, પછી હું બોલીશ. ચાલો. નહીં નહીં નહીં, નાઉ સ્ટાર્ટ. કે બાપુ એ લોકોને કહો કે તમારા કાર્ડ ઉપર લખી આપે કે અમારું સેન્ટર ના હોવાથી તમને અહીંયા રસી નહીં મૂકી આપે, એટલે તમે શું કીધું? લાવો અમે લખી આપીએ. બરાબર છે?
ના, અમે એવું કીધું બાળકને લઈ આવો, આપણે રસી મૂકી દઈએ, એવું કીધું, એવું કીધું.
અચ્છા, એવું તમે તરત કહી દીધું? એવું તમે તરત કેમ કહી દીધું? પહેલા તો તમે રસી મૂકવા તૈયાર નહોતા, પછી તરત તમે કેમ એવું કહી દીધું કે હા તમે લઈ આવો?
મેડમ જોડે વાત કરી, મેડમ જોડે વાત કરી અમે અમારા એમઓ જોડે બીજા બી.
હે, કયા મેડમ જોડે વાત કરી? ક્યાં છે તમારા એમો? જી, તો હું આપને વિનંતી કરીશ કે આપ મને જણાવો કે આપે પછી એકદમ કેમ એવું કહી દીધું કે હા હવે રસી મૂકવા તૈયાર છીએ અમે?
એવું નથી, જ્યારે પણ બીજા વોર્ડનું બાળક આવતું હોય છે ત્યારે અમે પહેલા એડવાઇઝ એવું જ કરે છે કે એમના ઘરના નજીકના સેન્ટર પર વેક્સિન લે તો એમને સાનુકૂળતા રહે.
બરાબર.
અને અહીંયા ફર્સ્ટ ટાઈમ આવેલા હતા, બીસીજી વેક્સિન લીધું હતું, એટલે મેં સ્ટાફને ઇન્ફોર્મ કર્યું કે એમને પેન્ટાવન વેક્સિન તમે અત્યારે જે આપવાનું થાય છે એ બાળકો આવ્યા હોય તો તમે બંને બાળકોને વેક્સિન આપી દો અને નેક્સ્ટ ટાઈમથી એમને સમજાવજો કે ભાઈ સરસપુર એમને નજીક પડે તો નેક્સ્ટ ટાઈમથી ત્યાં આગળ લેવું.
આવું મને કોઈ સમજાયું તમારામાંથી?
મેં સર કહ્યું હતું.
એક મિનિટ, તમે મને એવું નથી કહ્યું બેન, તમે જૂઠું ન બોલશો બેન, જૂઠ બોલવાની માત્રા રાખજો.
ઓકે બેન, તમે
હું જાણું છું કે તમે તમારા બચાવમાં જૂઠ બોલી શકો છો, હું અહીંયા કોઈનું અહિત કરવા નથી આવ્યો,
ના સર, એવું નથી.
તમને
પણ બેન સત્ય બોલજો, સત્ય એકદમ. તમે મને આવી કોઈ વાત નથી કરી, બરાબર છે? મારે વાત ખાલી ફક્ત ફક્ત એક આ બેન છે, બીજા એક બેન છે, પાછળથી આ બે બેન આવ્યા, જેમાં આ બેને ઉભા રહીને આમ કરીને મારા કાર્ડ આમ કરીને ટેબલ પર મૂકી દીધા, ફોન કરીને એમ કીધું ચાલો એને જે કરવું એ કરે, ને તમારો સ્ટાફ ચાલવા લાગ્યો. સાચી વાત છે કે ખોટી વાત છે?
જૂઠું છે સાહેબ. મોહન, જો બાપુજી, તમે જૂઠું બોલો છો એકદમ.
મારી પાસે વિડીયો છે બેન, વિડીયો છે.
વિડીયો છે, તમને ખબર છે, તમે એકદમ જૂઠું બોલે. મેં તમારી આશાબેનને ફોન કર્યો, મીતાબેનને, મેં કીધું બાપુ લાવો કાર્ડ અને વિડીયો સાંભળો.
હા બિલકુલ બિલકુલ, મારો ફોન લાવો એટલે હું આશાબેન સાથે વાત કરું. આશા, હા, નહીં નહીં, ઊભા છું ને હું.
બે હવે તમે તમે બેસી રહો, બોલું તમને. હા, તો મેં ખાલી કીધું હું
શાંતિથી.
નહીં નહીં, એને
શાંતિથી.
મારો અધિકાર આજે ખોટું બોલે મારા બાબતમાં પછાડ્યો એમ, એટલે એમને મેં બાપુ કાર્ડ, મેં તમને આ પેલા સમજાવ્યું, બાપુ ઉભા વેક્સિન આપી દો.
છે ને બોલવા દો.
મેં બેનને બેનનું કીધું ને કે વેક્સિન દીકરીને આપણે સેવા આપી શકીએ, આપી દો.
હા હા
સાંભળો, મેં બોલી એવું વિડીયો ઉતાર્યો હોય.
તમે એવું નથી બોલ્યા બેન, હજુ પણ સત્ય બોલો. તમે શું બોલ્યા? તમે શું બોલ્યા? કે ઉભા રહો ભાઈ, એના સેન્ટરમાં કોણ છે? એના સેન્ટરમાં જવું પડે.
તમે પેલા ના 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 આશાબેનને ફોન કર્યો.
તમે સરસપુર સેન્ટરના બેનને ફોન કર્યો, ત્યાં સરસપુર સેન્ટર વાળા બેનને હું જ બોલીશ.
તમે મને બોલવા દેશો હવે? તમે એકલા બોલ બોલ ના કરશો.
તમે જૂઠ બોલી રહ્યા છો, તમે જૂઠ બોલી રહ્યા છો બેન, તમે જૂઠ બોલી રહ્યા છો.
ના ના, જૂઠ નથી. પછી મેં આશાબેનને ફોન કર્યો.
તમે આવતાની સાથે એવું કીધું જ નથી કે વેક્સિન આપી દો એમ. તમે આવતાની સાથે આ લોકોની ઉપર આ લોકો વેક્સિન આપવા તૈયાર થયા હતા, તમે આ લોકોને ભડકાવ્યા કે અહીંયા લોકોનું નહીં.
ના, સાંભળો, પછી આશાબેનને ફોન કર્યો.
બાપુ
એક મિનિટ સાહેબ, જૂઠ બોલે છે માણસ.
થોડા કુલ થાઓ
ના, જૂઠું નથી બોલતા.
તમે તમે
બાપુ, હવે બધું
સારું, તમે બોલો.
તમે તમે આવીને તરત તમે તરત અરે મારી પાસે વિડીયો છે બેન,
તમે કેમ જૂઠું બોલ્યા કે એકદમ કાર્ડ
બાપુ થોડા કુલ થાઓ હવે, પ્લીઝ પ્લીઝ, અમે રિક્વેસ્ટ
વિડીયો છે મારી પાસે.
મારો બોલું સર.
કરીએ છીએ, થોડી શાંતિ રાખો બેન.
અરે બેન, હું હું ક્ષમા માંગુ છું, મેં મારા જીવનની અંદર કોઈ દિવસ સ્ત્રીની સામે આંખ ઊંચી કરીને જોયું નથી.
મેં કીધું આશાબેનને ફોન કર્યો.
આ બહેનો સત્ય સ્વીકારવા તૈયાર નથી.
તમે સ્ત્રીઓની સામે જ આ વખતે પડ્યા છો, ધ્યાન રાખજો.
હે બેન?
સ્ત્રીઓની સામે જ પડ્યા છો. બેન બેન સારું, સાંભળો,
હા બિલકુલ બોલ સાહેબ, આવો એને એની પર વિડીયો લો, વિડીયો લે એની પર. બેન બોલો, બેન શું કરવું છે તમારે?
હું શું કહું છું, અમે આયા તો મારે કશું નહીં.
તમારે શું કરવું છે બોલો.
આશાબેનને મેં ફોન કર્યો તમારી મિતાબેનને, તો મિતાબેને સ્પીકર કર્યો તો શું કીધું કે એક એક ત્યાં ક્યાં કેમ ગયા છે, અહીંયા આવવાનું હતું એમને.
હા, કેમ પહેલા? હા જી બરાબર.
એટલે પછી બરાબર એવું કીધું ને. પછી મેં જ મેં કીધું હા, મેં કીધું બાપુ હે
અને મેં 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 તમારા હાથમાંથી ફોન લીધો, મેં તમારા હાથમાંથી ફોન લીધો, બેન જોડે વાત કરી કરીને બેનને શું કીધું મેં?
હા કરી. તમે શું કીધું? તમને તમને ખબર શું કીધું એ?
મેં તો કેમ તમે નો સાંભળ્યું સ્પીકર ઉપર?
મેં સાંભળ્યું, તમને અમે તો સાંભળ્યું.
મેં બેનને એવું કીધું, બેન વરસાદનું કારણ છે અને નહીં ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે.
વરસાદ નતો એ દિવસે, સુખરામનગર વરસાદ નતો આપણે. ના, પાણી નહીં ભરાતું, વરસાદ નતો, વરસાદ પાણી ભરાતું નથી સુખરામનગરના રોડ ઉપર.
કાલે વરસાદ નતો, કાલે વરસાદ નતો, નહીં હા નહીં કાલે વરસાદ નતો.
તમે ચકુડિયા મહાદેવ બી જઈ શકો છો, કાં ગોમતીપુર બી જઈ શકો, અમરેવાડી બી જઈ શકો, યા સરસપુર બી. વરસાદ બિલકુલ નતો.
તો બેન તમે કાલે કેમ એવું ન બોલ્યા?
તમે આઈ ખોટી દલીલ કરી.
એ દિવસે તમે કેમ આ બધાને એવું ન સમજાવ્યું કે ગમે ત્યાં વેક્સિન મૂકી શકો છો?
તમે અને હું તો અંદર આવી, તમે મને જવાય નતા દેતા. તમે ત્રણ ભાઈ, બે ભાઈ તમારા છોકરા, તમે ઊભા જ રહી બહેનોને કેટલું બધું બોલતા હતા.
હા
મેં તો હું વેસ્ટ નાખવા જતી હતી, કેમ્પ કરીને આવી હતી, તમે મને જવા નહીં દીધું.
હા તમારું
તમે એક ધારું એટલું બધું બોલ બોલ, મહંત થઈને આટલું બધું ના બોલાય
નહીં પણ જુઓ, એ તમે તમે એની
અરે બેન
બાપુ.
સભ્યતા જુઓ, સભ્યતા જુઓ એની.
બાપુ, આટલું બધું મહંત થઈને તમારે ના બોલાય.
તમે સંત છો યાર, તમે સંત છો, સંતની આપણે બધી વાત.
મંજુલા બેન, મહંત થઈને આટલું બધું બહેનો ઉપર આટલું બધું એક વેક્સિન બાબતે ના કરાય, આટલું બધું ઇસ્યુ.
હું એ જ કહું છું, તમે ભેદભાવ, તમે બાળકો
અને બાળકો નતા, બાળકો લઈને આવો,
ફોન કરું છું.
માટે ભેદભાવ કર્યો છે. બાળકો ક્યાં હતા એવું પ્રૂફ કરી દઈશ હમણાં.
બાળકો લઈને આવવાનો પેલો અધિકાર તમારો છે, પછી વેક્સિન આલવાનો.
બાળકો બાળકો ક્યાં હતા એ હું હમણાં પ્રૂફ કરી દઈશ તમને.
તમારે આ શું કરવાનું છે? તમે આવી રીતે એકદમ બહેનોને બોલ બોલ કરતા.
હા, બાળકો ક્યાં છે ને હું પ્રૂફ કરી દઈશ તમને.
અને મેં વિડીયો કાઢો તમારો. મેં તમે ફાઇલ લખી જ બોલે છે અંદર વિડીયોમાં.
શું
ફાઇલ નથી તમારી જોડે, મમતા કાર્ડ હતું. મેં મમતા કાર્ડ આમ મૂક્યું.
એમ તો ફાઇલ ફાઇલ શેની હોય?
હા, તમે ફાઇલ બોલ્યા છે અંદર વિડીયોમાં.
શેની ફાઇલ હોય?
શેની ફાઇલ હોય? વેક્સિનની ફાઇલ હોય, શેની હોય?
હું એ જ કહું છું, શેની ફાઇલ હોય?
તો ફાઇલ કહેવાય, મમતા કાર્ડ કહેવાય.
શેની ફાઇલ હોય? કશું વાંધો નહીં સાહેબ, આ પતી ગયું. મને નથી લાગતું લોકોને. નહીં નહીં સાહેબ, ખોટી વાત નહીં સાહેબ, ખોટી વાત નહીં.
અરે બેસો ને બાપુ યાર,
વાત શું હતી કે એ લોકો એમનો ગુનો કબૂલ છે, એમની ભૂલ કરી છે કબૂલ છે, બરાબર છે, બરાબર છે.
તમે બેસો તો ખરા. અરે મીના બેન, તમે પ્લીઝ થોડા શાંતિ રાખો. બેસો
નહીં નહીં સાહેબ, ખોટી વાત નહીં.
અમે તો ગુનેગાર છીએ જ નહીં.
બેસો તમે યાર બાપુ, આમ
નહીં બોલીએ,
નહીં,
સંતની પરિભાષા જાણો, તમે સંત છો.
નહીં ચાલે,
હું પરિભાષા જાણું છું, એને સભ્યતા રાખવી જોઈએ.
એ
બોલો તમે.
એમને જવા દો. તમે સંત છો, સંતોને સંત કહેવાય.
નહીં, બહાર નહીં જવાનું.
એ બેન બાપુ,
મારો પીરિયડ પૂરો થઈ ગયો, મારો પીરિયડ પૂરો થઈ ગયો. મેં મારો મારા
હા, કશો વાંધો નહીં બેન.
એ મોટા ભાઈ, પ્લીઝ સમજો ને જરા. સોર્ટ આઉટ કરવાનું છે કે વધારવાનું છે?
અને કુશવા સાહેબ એ લોકોની વિડીયો બતાવે છે અને એમ કે છે કે તમે તમે કહો છો એ સાચું કે વિડીયો સાચો? ત્યાં સુધી એ લોકો કબૂલતા નથી.
અરે મોટા ભાઈ, હું મારું કામ તો કરું કે ના કરું તમારે લઈ જવા માટે?
બસ હવે તમે હવે એ બેનો આપણને કહી દેજે, તમે જે હશે આપણે એનું સોર્ટ આઉટ કરીએ, બરોબર?
બાપુ બતાવો હવે.
બેન, હવે શાંતિ રાખજો આપણે. પ્લીઝ
બીજા સ્ટાફને કહો તમે
બાપુ કદાચ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, સોરી.
બીજા સ્ટાફને
તો બોલાવે છે.
શું કહો છો બેન?
એટલે એમનો વિડીયો છે એટલે આજે બહાર કાઢો, પણ એમનો વિડીયો છે એટલે
મહંતશ્રી, હવે આ જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, સ્ટાફ વતી થઈ હશે, આપના વતી થઈ છે, જે બી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે એમના બદલે અમે રખિયાલ અર્બન હેલ્થ સેન્ટર તરફથી આપની અમે માફી માંગીએ છીએ અને આ ચેપ્ટરને આપણે અહીંયા પૂરું કરીએ અને ભવિષ્યમાં આવું કંઈ થશે તો તરત અમારું ધ્યાન દોરજો, અમે એના તરત પગલાં લઈશું.
વિડીયો લઈ મારું એટલું કહેવું છે કે જો મારા મારા સાથે એવું થઈ શકતું હોય તો નાનો માણસ હશે કે કોઈ સામાન્ય વ્યક્તિ હશે એની શું દશા હશે? મારું આટલું કહેવું.
હવે
બીજી વસ્તુ કે કોઈ પણ પ્રકારે બાળકોમાં ભેદભાવ ન કરવો જોઈએ. હવે એમ કે છે કે બાળક આવ્યું છે નથી આવ્યું, મતલબ બાળક આવ્યું છે આવ્યું છે એ તો હમણાં હું સાબિત કરી દઈશ આપને.
નથી કરવું.
પણ નહીં,
બાપુ, તમે સાચા છો, લાવ્યા છો, બરોબર? આપણે બધી વાત પૂરી કરો. તમારી દીકરીઓ છે આ બધી, આ દીકરીઓ સમજી માફ કરી દો, વાત પૂરી કરો.
બેન બેન ગલતી ભૂલ તમારા લોકોની છે અને ક્ષમા બીજો વ્યક્તિ માંગે એ યોગ્ય નથી.
એ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે અહીંના, એઝ એ સુપ્રિન્ટેન્ડન્ટ પર્સન તરીકે એમની
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, બાપુ
હું એમ કહું છું કે તમે મને અડધી કલાક સુધી વેક્સિન આપવા માટે ના પાડી અને જ્યારે ઉપરી અધિકારીઓના ફોન આવ્યા, જ્યારે મોટા
બાપુ, હવે ચેપ્ટર પતી ગયું.
ભૂલ નથી તો માફી માંગો.
મોટા અધિકારીઓના ફોન આવ્યા અને પછી તમે એમ કહો છો.
લેડીઝોના માફી ના ના બોલો બોલો.
આમાં કેવું છે, અમારે રસી મુકાવી હોત ને, તમે ફોન કરી નતા મુકાઈ શકતા?
ભૂલ નથી તો માફી માંગો.
અમે તો ફોન કરી દે જ ને. ભાસ્કરભાઈ ફોન કરે જ ને કે મહંત આવે છે તો રસી મૂકી દો.
પણ આ બધા આવે જ છે ને, કેટલા વર્ષથી આવે છે, કોઈ દિવસ એવું બન્યું છે?
એમનો સ્વભાવ એવો નહીં.
આ બાજુ.
મેડમ આવે છે.
આ બાજુ હો.